અમદાવાદમાં દબાણો દૂર કરતા AMC પોલીસ પર પથ્થરમારો, એક પોલીસકર્મી ઇજાગ્રસ્ત, બે આરોપીની અટકાયત. નરોડામાં વેજીટેબલ માર્કેટ બહાર લારીઓવાળાએ પથ્થર ફેંક્યા. ક્રિસમસ થર્ટી ફર્સ્ટે પાંત્રીસ મિનિટ જ ફટાકડા ફોડી શકાશે. ઓનલાઈન વેચાણ પર પ્રતિબંધ. હોસ્પિટલ, સ્કૂલ, કોર્ટ આસપાસનો સો મીટરનો એરિયા સાયલન્ટ ઝોન જાહેર. વાહન ચોરીના રીઢા આરોપીની ધરપકડ. વડોદરામાં પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને ઝડપી પાડ્યો. છ એક્ટિવા જપ્ત કરી. ચોરી કરેલી એક્ટિવા દસ હજારથી બત્રીસ હજાર રૂપિયા લઈને ગીરવી મૂકતો હતો. બિટકોઇનના નામે વૃદ્ધને લાખોનો ચૂનો લગાડ્યો. વડોદરામાં પાદરામાં બિટકોઇન રોકાણના નામે નેવું લાખની છેતરપિંડી, બે આરોપી સામે ગુનો દાખલ. પતરાના શેડમાં બનેલા ગોડાઉનમાં આગનો ડ્રોન વીડિયો. ગોડાદરામાં ભીષણ આગથી ફર્નિચર સહિત વીસ ગોડાઉનોમાં કરોડોનું નુકસાન. આઠ કલાકે આગ સંપૂર્ણ કાબૂમાં. રાજકોટના નવા રિંગ રોડ પર નિર્માણાધીન બ્રિજનો સ્લેબ બેસી ગયો. કોન્ટ્રાક્ટર દ્વારા સ્લેબ તોડી કાટમાળ દૂર કરાયો. રવડાના અધિકારીઓએ કહ્યું, અમે જ તોડવાની સૂચના આપી હતી.